નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાની ધોરાજી સેશન્સ કોર્ટ દ્વારા દુષ્કર્મ કેસની અંદર વીસ વર્ષની સજા તેમજ દંડ ફટકારતો હુકમ ફરમાવાયો છે. આરોપી અજય ઉર્ફે લાલો બીજલભાઈને વીસ વર્ષની સજા ફટકારતો હુકમ કર્યો છે. સગીરાને ભગાડી જવાના કેસની અંદર પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં કોર્ટ દ્વારા ચુકાદો આપી સજાનો હુકમ ફરમાવાયો છે. આરોપી દ્વારા ચુકાદાના દિવસે બીમારીના કારણ સભા ગેરહાજર રહેવાની બાબતનો રિપોર્ટ કર્યો હતો, જે કોર્ટે માન્ય ન રાખ્યો. કોર્ટ દ્વારા આરોપીને દુષ્કર્મ સહિતની કલમો હેઠળ વીસ વર્ષની સજા ફટકારતો હુકમ ફરમાવાયો છે. રિપોર્ટ બાય અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ, સ્પેશિયલ પોક્સો જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અજય ઉર્ફે લાલો બીજલભાઈ કરમટા, રહેવાસી મેરવદરવાડાને પોક્સો કેસમાં દુષ્કર્મ કર સગીર વયની દીકરી સાથે દુષ્કર્મ કરવા બદલ તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની સજા અને દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ તેની દીકરી ઘરેથી ગાયબ થયેલ હોવાની ફરિયાદ આપેલી. ત્યારબાદ ભોગ બનનારે નિવેદન આપેલું પોલીસ રૂબરૂ અને કોર્ટમાં પણ કે આરોપીની સાથે નવરાત્રી દરમિયાન તેને પરિચય થયો હતો અને પછી આરોપી તેમના ઝૂંપડે આવી અને ધરારથી મોઢે મૂંગો દઈ અને ઉપાડી ગયેલો અને ત્યારબાદ તેને અમદાવાદ લઈ ગયેલો. ત્યાં ભોગ બનનારની ઉંમર નાની હોવાથી જુનાગઢ લાવેલો. જુનાગઢ કોઈ એક વાડીએ રાખેલા અને ત્યાં વીસેક દિવસ જેવો સમય રાખેલ. આ સમયગાળા દરમિયાન ભોગ બનનારને ઓરડીમાં બંધ રાખતો અને તેની સાથે વારંવાર દુષ્કર્મ આચરતો. આ દુષ્કર્મના લીધે ભોગ બનનારને ગર્ભ રહી જવા પામેલ, જે ગર્ભના નમૂનાઓ પણ તપાસ કરનાર અધિકારી શ્રી હકુમતસિંહ જાડેજાએ લીધેલા હતા અને ડીએનએ રિપોર્ટમાં પેટર્નિટી ટેસ્ટ પોઝિટિવ, એટલે કે આરોપી છે તે જ સદર ગર્ભના કુદરતી પિતા છે તેવો રિપોર્ટ આવેલ. આમ શ્રી હકુમતસિંહ જાડેજા સીપીઆઈ ધોરાજીની તપાસ અને સમગ્ર હકીકતોને ધ્યાને લઈ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવેલ. આરોપી ચુકાદાના દિવસે બીમારીના કારણ સબબ ગેરહાજર રહેલ. તેમનો એક્ઝમ્પશન એટલે કે મુક્તિ રિપોર્ટ પણ નામદાર અદાલતે રદ કરેલ અને તેમનું પકડ વોરંટ ઇસ્યુ કરેલ.